જેને એમ કહેવાય કે અમારા બેડી ગામની માલિકા, જેને એમ કહેવાય અમારા વડીચા પરિવારની મા ભગવતી રમવા આવતી હોય બાપ. અને દુનિયાના પટની માલિકા જેને એમ કહેવાય મા ભગવતી જ્યાં સુધી એમ કહે કે બેટા મા ઈ મા બાકી બગડા ગળાના વાહ મિત્રો, હે જગત રૂઠી જાય, દુનિયા રૂઠી જાય, અને દુનિયાના પટની માલિકા કદાચ આજ મારું બીજલ બાપાનું ધરમ, એ મારા વડીચા પરિવાર, મારા વડીચા પરિવાર જગત ભલે રૂઠે, પણ જગતની માલિકા હું તમારા બાપ દાદાની કમાઈની દેવ જેથી જો રૂઠી ઊભી રહી જાઉં ને તેથી મને ભગવતી મને મોમાઈને, મને બૂટને, મને સિરોઈને અને મને ચામુંડને કોઈ ખોટ નહીં દેશી બાપ. હે હે મારું દુબળાનું કોઈ ધણી નથી, મારા દાદા બીજલની કમાયું દેવી. ક્યાં રોકાણી મારી ચામુંડ દેવી. આ મારું બેડી ગામનો માંડવો, હા ગામનો માંડવો, હા આ મારું વડેચા પરિવાર, હા વડેચા પરિવાર, હા. ભલો Sanjay vadechaની મોજ ભલો, વડેચાની મોજ ભલો. આ મારી વાલપની વાલા જાય મારી દેવી, મારી પરાલ પાલિયાનો ધણી કોણ ભલે મારા દાદા બીજલાની કમાયુની દેવી, મારી ચામુંડ દેવરે રે દેવરે રે. મારી વાલપની વાલા જાય તન વારી જાય જાય, મારી અમારા વડવા તને મનાવતા મનાવતા વિયા ગયા ભાઈ દેવી.
તને કોણ મનાવે, તને કોણ સમજાવે, મારા શાયર ના હિલોડા હિલોડા, મારા વાલાના વિહામાં તન વારી જાવ. મારા વડેચા પરિવારનો મારી તું જ કાયદો ને મારી તું એ મારી કોરાટ, મારી કોરાટ, તું છે મારી માયાનું મંડાણ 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 મંડાણ, મારી ચાબુ મારી તને એક દી વાલા લાગ્યા મારા એ વડેચાના ગરીબાઈના જુગ જાળવા મારી જીવી. એ મારા શિવા ભુવા, મારા શિવા ભુવા, એ આ બેડી ગામ તો નહીં પણ બાર બાર ગામના સીમાડે કદાચ હાલ્યો જા બેટા, મારું બીજલ બાપાનું ધર્મનું નામ લઈ અને જો તારા સરતર રૂવાડાના માલિપા કદાચ જો એક રૂવાડે ડાઘ લાગવા દઉં ને તેથી જગતની માલિપા માનજો કે બીજલ બાપાનું ગાડું ધર્મ ક્યાં ગામતરે ગયું. ધર્મ ક્યાં ગામતરે ગયું. મારો રાખનો માનવો મારી દેવી, મારા નો બાપાનું માવતર કોણ બને મારી જાવું, મારી વડે ચાલાકડ ભાગલાની દેવી દેવી દેવી, મારા.
બોલાવો બોલાવો કે મારા સાયરના હિલોલા મારી પાવાની રાજની દેવી માં, દેવી માં. એ જગતની માલિકા, જેના કુળની માલિકા મારી પાવાની દેવનો થાપો હોય બાપે, દેવનો થાપો. પણ તોય મને એક ધારાગીરી ધર્મ છે ને, હાકા પાહા ધર્મ છે વડેચાનું ભાઈ. હે હે એવી મારી સિકોતર યાદ આવે અને મારી સિકોતરના નામનો રાહડો ગવાતો હોય ભાઈ, અને બે હાથ અધર કરી અને જો તાલીઓ વગાડો ને સહકાર આપો અને દુનિયાના પટની માલિકા તમારા અંગમાં કોઈ જો મહાન રોગ હોય અને જો પીન હાઈલી ન જાય ને તો તો મારા દરિયાના લોઢની દેવ મારી ગાંડી સિકોતર નો કહેવાય બાપે. હે રાહડે રે રમો મારી રાહડે રમો, આ બેડલા વાલા મને બેડલા વાલા, એલી સિકોતર મને બેડલા વાલા જો. આ મારું વડેચા હા, મારું વડેચા હા. આ નવ પેડાનો રાહડો મારી ક્યાં તમે રમી આયા, સિકોતર મારી ક્યાં તમે રમી આયા. આ Sanjay vadechaની મોજ હા, વડેચાની મોજ હા. એ જોવે વાટું તો મારી વડેચા કુળ રે, સિકોતર મારી ક્યાં તમે રમી આવ્યા, રમી આવ્યા. એ ઉમેરે રમો મારી બેડ રે રમો, બેડલા વાલા માને બેડલા વાલા જો.
ભાઈ બેન હલાવમાં.
અમારા Sanjayભાઈ ને મોજ આવી, અમારા રાણાભાઈ વડેચાને મોજ આવી અને મારી ભગવતી રમે હે અને પાંચસો ને એકાવન રૂપિયા દઈ અને રાવણદેવને ભેટ આપે. માં ભગવતી એને જાજુ દે બા, જાજુ દે બા.
અને Sanjay vadechaની મોજ આવી મારી ભગવતી ઉપર. અને આ માંડવાની માલિપા રાવણદેવને પાંચસો ને એકાવન દીએ માં ભગવતી એને છતાંય સુખી રાખે મારી ભગવતી બા. આ મારું વડેચા પરિવાર, હા, મારું વડેચા પરિવાર, હા. એ બોલાવો બોલાવો મારા વડેચા પરિવારના મારા સુરવીર મારા કે બીજલ બાપાને, કે બીજલ બાપાને. પણ મારા દાદા આવશે કોઈ મને ભવના મેણા ભાંગવા મારા બીજલ બાપા, મારા બીજલ બાપા. અને જગતની માલિકા કદાચ જો આજ મારા વડેચા પરિવારના કદાચ જો મારા બીજલ બાપાને કોઈ હોશિયારો ટપોરો મારી જાય અને દુનિયાના પટની મારી પાસે મારા ફૂલ બગીચાની જો ઘડી ઘડીની ખબરો ન લઉં ને તો તો મારા વડેચા પરિવાર તમારા મેં આવડા આ ધોળા સોફે ખાધા નો ખાધા કહેવાય. એ આ મારું વડેચાની મોજ, હા, મોજ, હા. આ મોજ, હા, આ મોજ, હા. આ મોજ, આ મોજ. એ બોલાવો મારી થાપા વાળી દેવને, મારી પાવાના રાજની દેવી કહેવાય મારી કારુડી, મારી કારુડી. એ મારી દેલવાણિયા પરિવારની દેવી, મારા દાદા નંદીની દેવી. આ મારું નાન બાપા પુનામાનું ધર્મ, હા, પુનામાનું ધર્મ, હા.
આ મારી અંતરની ગારુડી નાગની બળો, ગારુડી નાગની બળો. અમારા વિપુલભાઈ વડેચા, અમારા સંજયભાઈ vadecha, જેને એમ કહેવાય કે યુટ્યુબની દુનિયામાં લાઈવ જ્યારે અત્યારે પ્રોગ્રામ આવતો હોય, હે, અને એમાં અમારા સંજયભાઈ vadecha સાઠ મિનિટની માલિકા વિડીયો અપલોડ કરતા હોય, જ્યાં જ્યાં આપણો સમાજનું કામ હોય, આપણો ઠાકોર સમાજનું, અને એમાંય અમારા વેલનાથના ગ્રુપના ટ્રસ્ટી છે ભાઈ. હે, એ એક ફેરા જો આપણા ઠાકોર સમાજની માલિકા જો વેલનાથને માનતા હોય, માનતા હોય, એ બાવલિયા જેવા તેવા નથી બની ગયા. હે, આપણું ગર્વ કહેવાય. આપણે એના માથે આજ કદાચ જો જગતની માલિકા આપણે ઉજરા હોય ને તો વેલનાથ બાપુથી ઉજરાઈ લાગી છે ભાઈ. અને બે હાથ અદર કરીને મારા વેલનાથની ખાલી એક જય બોલી ગયો. જે વેલનાથ બાપુને માનતા હોય, મારા સુવાડિયા કુળની માલિકા કદાચ મારો વેલનાથ પૂજાતો હોય, હે, બોલીએ વેલનાથ બાપુની. હા, મારા સુવાડિયા કોળી સમાજ, હા, સુવાડિયા કોળી સમાજ, હા. અને એમાંય મારું વડેચાનું ગાંડું ધર્મ હોય, મારા વિપુલભાઈ એમ કે મારી ભગવતીના જ્યાં સુધી મને દર્શન ન થાય, મારો સંજયભાઈ એમ કે ભગવતીના દર્શન ન થાય, મારું વડેચા પરિવાર એમ કહેતું હોય કે જગતની માલિકા કદાચ દેશ જાય, વતનની માલિકા જાય, જ્યાં સુધી મારી ભગવતીના દર્શન ન થાય ને ત્યાં સુધી અમને હકની ઘડીઓ ન જાય બાપે. એ મારી વડવાની કમાઈની દેવી, મારા દાદા બીજલની વ્યવહારની દેવી માં, વ્યવહારની દેવી માં, મારા રૂઠી જાય, હકુ રૂઠી જાય, ભાઈઓ રૂઠી જાય, એ આ અંગનું કપડું રહ્યું ને એ એકથી પારકું થઈ જાય ને તેથી મારા બીજલ બાપાનું ગાડું ધર્મ મારી સિકોતર ને કપોર કરે મારી જગતની મારી પાસે આજ માયા ખૂટી ગયો, ધન દોલત ખૂટી ગયું, માણા રૂઠી ગયા, હકુ રૂઠી ગયું. હારા હગા હતા ને એ મારી જાકારા દેવા મહિના હતા વડેચા પરિવારને. હે, અમારા દુકરા માણાનું કામ નથી ભાઈ. અને ત્યારે આવડી આ મારી બે પાંચ નાય રહી ને અમારા રમેશ કુમારના નાય એ મારી ભગવતી મારા બીજલ બાપાના ધર્મને મનાવવા આવી હતા. હાલો હાલો, મારી નાયક આજ મારી દેવી રૂઠી ગઈ છે, હાલો ને મનાવો ને. હે, બાર મુખી દેવીને તેર મુખી મારી નાઈત, એક મુખ નાઈતને વધારે દીધી છે. હે, જ્યારે જ્યાં જ્યાં કુટુંબની માલિકા માતાજી રૂઠી જાય ને પછી કોઈ નાઈતને એમ કહે ને કે મારી ભગવતી જવાબ નથી દેતી, હાલો ને મનાવો ને, એટલે મારી નાઈટના રોઈ આવી ઊભી રહી હો ભાઈ. હે, અને મારા વડેચા પરિવાર કદાચ જો ઉઘાડા પગે હાયલા જાવ, જો કવેલાનો કાંટો લાગવા દો, લાગવા દો, અને જગતની માલિકા કદાચ જો વગર નાણાંનો વકીલ બની જો ઊભી ન રહું ને તો તો મારું સિકોતેરનું ખાધેલું હરામ થઈ જાય બાપ, હરામ થઈ જાય બાપ. એ બેડલે રે રમો મારી બેડલે રમો, રાહડે રમો મારી રાહડે રમો, બેડલા વાલા માને બેડલા વાલા જો. આ વિપુલભાઈ વડેચાની મોજ, આ મોજ, આ મારો વડેચા પરિવાર, હા પરિવાર, હા. એ આ માંડવાની માલિકા રીબડિયાની માતાનો માંડવો છે ભાઈ. અને જે કોઈ પાંચ પચી ઉડાડે એ મળદ માણાનું કામ છે ભાઈ. હે, કાયમનું કામ નથી પાંચ રૂપિયા દસ રૂપિયા દાન કરી દેવું, કારણ કે એ તો માના ઓદરમાંથી મળે છે ભાઈ. હે, જન્મો ને ત્યાંથી બધું ભેગું લઈને આવો છો. દાતારી દાતારી એમને નથી મળતી, ક્યાંય લખેલું નથી, દાતારીના કોઈ ઇતિહાસ નથી, પણ પોતાની માના પેટની માલિકાથી જન્મે ને તો આ દાતારી ભેગી લઈને આવે છે. અને એમાંય મારા વડેચા પરિવાર કદાચ જો દુનિયાના પટની માલિકા આજ કદાચ દિલ ખોલીને કદાચ જો આ માંડવાની માલિકા મોજ કરવા આવ્યા હોય ભાઈ, હે? અને એની મારી ભગવતી જો કદાચ અફરે ન ભરાવી દે ને તો તો જગતની માલિકા મારી ચુકવતા ન કહેવાય ભાઈ, ન કહેવાય ભાઈ. હા મારું વડેચા, હા મારું વડેચા, હા. એ બીજલ બાપાનું ઘર, બીજલ બાપાનું બાપાનું. એ ઉડવી વારી મારી. અને એવા અમારા વિજયભાઈ વડેચા, વિજયભાઈ ઠાકોર જેની એમ કહેવાય કે અહીંયા ઉપલબ્ધ હોય, મારી ભગવતીના માંડવાની મારી પાસે દર્શનનો લાભ લેવા આવ્યા હોય ભાઈ, હે ઇન્સ્ટાગ્રામની મારી પાસે સ્ટાર છે એવા અમારા સંજયભાઈ અને વિજયભાઈ ઠાકોર. અને મા ભગવતી એને સદાય ખુશી રાખે ભાઈ, અને સદાય જેની ચડતી કળા રાખે. હા મોય હા, હા મોય હા.
Vadecha કુળનું ગણતર કહેવાયમાં, બીજલ બાપા સિકોતર રમવા આવો માં. જહો માં જહો.